આણંદ જિલ્લામાં સારસા આણંદ રોડની ખરાબ હાલતને લઈ લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. છેલ્લા 2 વર્ષથી ખંભોળજ સારસા આણંદ માર્ગ બિસ્માર હાલતમાં છે. માર્ગ પર ખાડાઓને કારણે વાહન ચાલકો અને મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વારંવારની રજૂઆત છતાં તંત્ર કોઈ કાર્યવાહી નહીં કરતા આજે સારસા ગામ અને આસપાસના વિસ્તારોની જનતા રોડ ઉપર ઉતરી આવી છે. સારસા ચોકડી ઉપર ચક્કાજામ આંદોલન કરી લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. અચાનક થયેલા આંદોલનથી ટ્રાફિક અવરોધ સર્જાયો. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા છે.
મંદિરમાં સંસદ સભ્યોને મળવા મળે છે અને 2 વર્ષથી રોડ ખરાબ છે તો રોડ ઉપર આવવાનો ટાઈમ નથી મળતો. મંદિરમાં જવાનો ટાઈમ હોય તો રોડ ઉપર પબ્લિકનું જોવાનું હોય, મંદિરનું જોવાનું હોય?
દર અઠવાડિયે આવે છે.
દર અઠવાડિયે મંદિરોમાં આવે છે. પ્રજાના પ્રશ્ન કોઈથી ઉકેલાતો નથી.
અમારે ત્રીજા મહિનાથી આ રોડ પાસ થઈ ગયેલો છે અને ત્રીજા મહિનાથી અત્યાર સુધી રોડ થયો નહીં. અમે જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે કે નવી ટેકનોલોજી કરવાનો છે, આ કરવાનો છે, તે રીતે રહીને આ રોડ પડી રહ્યો છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે?
લગભગ 7 મહિનાથી.
આપ સરપંચ તરીકે અગાઉ જે કોઈને રજૂઆત કરેલી છે?
હા, એ ગઢવી સાહેબને બધાને રજૂઆત કરી છે, પણ એ લોકો કહે છે કે અમે પેલું રિવાઇઝ કરવા આલ્યું છે, એ આવે પછી કરીએ, પણ હજુ કોઈ થયું નહીં. હવે આજે અમે એમને વાત કરી ત્યાં કે અમે તમારે થોડા દિવસમાં રોડ કરી આલીએ એવું કહે છે.